Banaskantha જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ હવે નામનો નવો જિલ્લો બનાવવાની જાહેરાત થતાં જ શરૂ થયો છે વિરોધ. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને કાંકરેજના ધારાસભ્ય Amritji Thakor એ સરકારના નિર્ણયોનો વિરોધ કર્યો. પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલનું કહેવું છે કે Banaskantha નું વિભાજન કરી વાવ થરાદ જિલ્લામાં ધાનેરાનો સમાવેશ કરાયો તે યોગ્ય નથી. ધાનેરા તાલુકાના લોકોને વાવ થરાદ નહીં બલકે Banaskantha જિલ્લામાં જ રહેવું છે. ધાનેરાના લોકો માટે થરાદ વિસ્તાર અનુકૂળ નથી. નાથાભાઈ પટેલના મતે ભવિષ્યમાં સરકારના આ નિર્ણયના વિરોધમાં જો લોકો આંદોલન કરશે તો કોંગ્રેસ લોકોની પડખે ઊભી રહેશે. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ સરકારના નિર્ણયને અયોગ્ય ગણાવ્યો. કાંકરેજ તાલુકાનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં કરાતા અમૃતજી ઠાકોરે વિરોધ નોંધાવ્યો. અમૃતજી ઠાકોરે માંગ કરી કે કાંકરેજ તાલુકાનો સમાવેશ Banaskantha જિલ્લામાં થવો જોઈએ. સરકારે કોઈપણ ભૌગોલિક સ્થિતિને ધ્યાને લીધા વિના જ આ નિર્ણય કર્યાનો અમૃતજી ઠાકોરે આરોપ લગાવ્યો.
આપણે આજ દિવસે પાલનપુર બરાબર છે ને પાલનપુરમાં જવું છે આવી લોકોની માંગ ઉઠી છે, ત્યારે અમારી પણ ફરજ થઈ પડે છે કે પ્રજા જ્યારે અવાજ કરતી હોય તો એના સાથે અમારે ઊભા રહેવું જોઈએ. અને અમારી પણ વિનંતી છે સરકારશ્રીને કે અમને જે જગ્યાએ જૂના છે એ જગ્યાએ Banaskantha જિલ્લામાં રાખે અને થરાદ જિલ્લામાં આ પ્રજાને જવાની ઈચ્છા ઓછી છે. આ વિસ્તારની અંદર જવા માટે અનુકૂળતા નથી અને આ બાજુનો નજીક ભાગ પડે છે, માટે નજીકની રીતે અને વાતાવરણની રીતે પણ આ વિસ્તાર માટે અમારા માટે એ પાલનપુર બરાબર છે અને થરાદમાં આ પ્રજા જવા માગતી નથી.
મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે એ બાબતને હું વખોડી કાઢું છું, કારણ કે મારા કાંકરેજ તાલુકાના ખેડૂતો હોય, નાના મોટા વેપારી હોય, એમને પાલનપુર જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે. નાના મોટા ધંધા સાથે સંકળાયેલા લોકોને પણ જવું આવવું ખૂબ સહેલું ને સરળ પડે છે, જ્યારે થરાદ જવું ખૂબ જ અટપટું ને અઘરું છે. કોઈપણ પ્રકારનું ભૌગોલિક પરિસ્થિતિની તપાસ કર્યા વગર જે નિર્ણયો લીધા છે, હું સરકારને વિનંતી કરું છું કે કાંકરેજ તાલુકાને Banaskantha જિલ્લામાં જ સમાવેશ કરે.
તો Banaskantha જિલ્લાનું વિભાજનને લઈ હવે વિરોધ જોવા મળી રહ્યો છે. નવા જિલ્લાની જાહેરાત થતાં જ વિવાદ ફરી એક વખત શરૂ થયો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે આ સમગ્ર મામલે વિરોધ નોંધાવ્યો છે. તો વાવ થરાદનો નવો જિલ્લો જાહેર જેને લઈ વિરોધ. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પણ સરકારના નિર્ણયનો વિરોધ કર્યો.